જય માતાજી મિત્રો, કાલે 25 તારીખ હતી મિત્રો, અને આપણા Mahipatsinh Chauhan વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા છે મિત્રો, બધાને ખબર છે. તેમને કાલે બજારના સાથ સહકારથી મિત્રો બહુ સારું કાર્ય કર્યું છે મિત્રો. મા બાપ વગરની દીકરીઓના મિત્રો સમૂહ લગ્ન કર્યા છે મિત્રો. તેમાં ગુજરાતના દરેક કલાકારો, દરેક નેતાઓ, નામી અનામી કલાકારો, નાના મોટા નેતાઓ મિત્રો, દરેક હસ્તીઓ અહીં ત્યાં હાજર રહ્યા હતા મિત્રો. અને મહીપતસિંહને ફૂલ સપોર્ટ મળ્યો છે મિત્રો, અને બધાના સપોર્ટથીને કાર્ય સારું કાલે સફળ થયું છે મિત્રો. અને મહીપતસિંહ મિત્રો એક એવા દાનવીર છે મિત્રો કે જ્યાં ગમે ત્યાં મિત્રો કોઈને સંકટે સમય જરૂર પડે ત્યાં મિત્રો હાજર થઈને ઊભા રહે છે મિત્રો. એવા Mahipatsinh Chauhan છે મિત્રો. અને ત્યાં જિજ્ઞેશ કવિરાજ ગુજરાતના, જેને આપણે હાવજ તરીકે ઓળખીએ મિત્રો, આખું ગુજરાત નહીં પણ દેશ વિદેશમાં ગુંજતું નામ એવા જિજ્ઞેશ કવિરાજ મિત્રો ત્યાં હાજર હતા. અને ગુજરાતના ફિલ્મ અભિનેતા એવા વિક્રમભાઈ ઠાકોર ત્યાં હાજર હતા મિત્રો. તમે વિડીયો પૂરો જોજો, તમને ખૂબ મજા આવશે. મહીપતસિંહ ચૌહાણે મોજ કરાવી છે મિત્રો, અને બહુ સારું કાર્ય કર્યું છે. દીકરીઓના સમૂહ લગ્ન કરીને મિત્રો ખૂબ પ્રગતિ થાય તેમની મિત્રો, અને આવા નવા કામ હંમેશા કરતા રહે Mahipatsinh Chauhan મિત્રો. તો દરેકને વિનંતી છે કે હંમેશા મિત્રો સુખમાં તો બધાએ સાથ આપતા હોય છે મિત્રો, પણ જે ગરીબ માણસોને સપોર્ટ કરે ને ત્યારે મિત્રો ખબર પડે. આવી ગયા મિત્રો આપણા ગુજરાતના ટહુકતો જિજ્ઞેશ કવિરાજ મિત્રો. હા, તમે જોઈ રહ્યા છો જિજ્ઞેશ કવિરાજ ને વિક્રમભાઈ ઠાકોર બંને એક સ્ટેજ ઉપર નાચી રહ્યા છે મિત્રો. હા, Mahipatsinh Chauhan પણ છે, ફૂલ મોજમાં છે મિત્રો. હા, તો આપણા જિજ્ઞેશભાઈ કવિરાજનું તમે થોડી વાર સાંભળજો, શબ્દો શું કહેવા માંગે છે.
આ સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માડા માડા લગાડી રે.